ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો ઠંડી ઠંડી સવાર થઈ ગઈ છે શિયાળાની, અને જો રોટલીની બધું બની ગયું શીરામણનું, અને આ બધા ચા પાણી પીવાનું છે ને ખૂટે જ નહીં આખો દી. જઈ હે ને વ્લોગ શૂટ કરતા ને કોક ને કોક ચા પીતું હોય ને. હવે બસ એક છેલ્લી ભેંસ દવાની છે. સાડા આઠ વાગી ગયા, આગની દૂધ આવી જાય. હવે અટાણે દેવા ના જવું પડે, હાંજે એકટાણું દેવા જવું પડે. અટાણે તો જો આગણી બોલેરો આવી જશે દૂધ લેવા. તો બે મા દીકરો જો ભેહું દોય ને આપણે અહીં બેસી ગયા છીએ. આમાં હે ને કાયમ પાણી પાવું પડે. અહીંયા જેવા આવ્યા ને કોક કોક ઉગે છે એટલે કાયમ પાણી પાયા રાખે ને તો હે ને અસલ નીકળી જાય. અને બીજા જો રોપડા કર્યા ઉમાં ઓલું નૈન તૂટી ગઈ હતી ને રોપડા કીધું.
રોકડા કે રોપડા?
ઈ કે રોકડા કર્યા કે રોપડા? હું કહું રોપડા. રોકડા ક્યાં અટાણે માંડવી વેસાણી ના હોય ને હોય. મારા પપ્પા જો બૂટ પહેરી લીધા ને નકરતા હે ને કેવું પડતું કોઈ બૂટ તમારા રગે રગા પૈણાથી પહેરો ને એ ના પહેરતા. અટાણે હે ને ટાઈટ પડે ને તે પહેરી લીધા. તો જો ઉમાં વાવ્યા હે ઓલું કાસલું પડ્યું ને નાંદનું, નાંદ તૂટી ગઈ હતી ને તો એમાં વાવી દીધા. હવે એમાં રોપ થઈ જાય ને પછી આપણે આમાં વાવી દેવું ને આપણી મસ્તીની આ હે ને કાળી માટી હે આપણી જમીનની. વાડીએથી જે માંડવી અહીં ભરી આવ્યા હતા ને એમાં ધૂળ નીકળીને હજી ઘણી પડી બધી હે ને આ બધા ખામણામાં જ નાખવાની છે. આમાં હે ને આવી ગુલાબી ફૂલડી ઉઘડી, હજી ઉઘડી નથી, હવે ખુલશે. અને કરમાઈ જાય તરત જ, રૂંઢો થાય ને તો કરમાઈ જાય. બાકી ગુલાબી ગુલાબી મસ્ત ફૂલ ઉઘડે એમાં. અને આમાં લાલ અને ઓલાય જો મને બહુ ગમે. એમાં હે ને બધેથી ઘાટામાં ઘાટો કલર હોય ને તો જો આ ફૂલનો બહુ મસ્ત કલર છે, એકદમ શ્યામ ગુલાબી ઘાટો ઘાટો. અને જ્યાં ઉઈગા હે પણ આમાં હુજે નહીં હજી, ઝીણા ઝીણા હે ને લાગે જ નથી ઉઈગા હજી. જે આમાં ઉગે છે હવે. જો એક અહીંયા ઉઈગું, એક અહીંયા હે, પછી આમાં ભેગું કદાચ ને ખડ નીકળ્યું હોય તો આપણે ખબર ના આવે, પણ આ બધા એક સરખા હે ને એટલે વર્તાઈ જાય. ફૂલ ઝાડ તો ઘણા વાવ્યા, કેટલાક ઉગે. અને આમાં વળી પાણી નાખવું જોઈએ. જો એમાં હે ને બે કોરથી એમ નીકળી જાય, પણ તોય રોપડા થઈ જાય. ઓલા બધા રોપડા હે ને એ એમાં જ કર્યા હતા. એવું હાલે છે હાલો અટાણમાં. અને જો કાંઈ મસ્તીનું આ બધા મોર થઈ જાય જો. હાલો તો ભેહું દવાઈ ગઈ છે, કમ્પ્લીટ કામ થઈ ગયું. હવે બધાને તગારા લેવાના છે.
હાલો તો વાગી ગઈ છે રોંઢાના ત્રણ અને જો મારે જાઉં વાડી. ઓલા બધા ગયા, મારે તો રઘુ ઘુમરો મારવા જાઉં. જયદીપ ગાડી લઈને આવ્યો ને તો હું કાલ મારે આવું ભેગું ચક્કર મારી આવી. કેટલીક વઢાણી હજી જાજુ નથી વઢાણું, એમ તો એટલું ખૂટે નહીં ઘડીકમાં. ઘણી થોડીક વાર મરી ગયા, અડધી કલાક થઈ હશે. તો ચાલો જઈ ઘુમરો મારવા, પછી આવીને કામ કરી. જો બીજો ક્યારો પૂરો થયો ને હવે કદાચ નવો ક્યારા હે. એમ તો ઘણી વઢાઈ ગઈ, ટૂંકા ટૂંકા હતા ને ત્રાહિયા એ વઢાઈ ગયા. અને આમ હવે ક્યાં વાટતી હે ઓલો આડો ક્યારો વાટતી હશે મારી મમ્મી. ચાલો તો આપણે જઈ. અને જો આ ક્યારા વાઢાઈને હજી જાજાદી થયા નથી, એમને જો મીંડા પાછા કોરાવા.
જોતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં છો ને? અને હું વાઢું છું ગૂંથણી.
ઢરીકલ પડી ગલ જતા પડી ગયા.
જો જીવ પડી ગઈ ને એમાં તો વાત જ પૂરી. ના હરખો પાથરો કરવાની મજા આવે કે ના વાઢવાની મજા આવે.
હમ
મેં કીધું આજે બે ભારી અહીંથી પડેલ વાઢી દઉં ને બીજી ગૂંથણી તો થઈ જશે, પણ આ પાથરા ગણી દેજો તુલા બેન કેટલા થઈ જરા.
પાછી થઈ જાય વાહન લગન પાહું એટલે એ ગણાય નહીં હો ભાઈ એટલા.
એટલે હોડ વાઢવાના છે પડેલ ના તો હા,
હા, ખવડાવવા તાજે તાજી જે પડેલી હે ને તાજે તાજી ખવડાવીને બીજીના પૂરા વારી લે.
એટલે છે ને ઓલી સીધી સીધી હોય ને એને પૂરા વાળવાની મજા આવે.
હમ હું હાલો ઘુમરો મારી આવું.
અને આ ઢીંગા ભાંગી જો આ વાંકી થઈ ગઈ એ તો પછી વાઢ લેવું, પણ અહીંયા ગારો છે એટલે રેવા દઉં.
હા, પડી ગઈ ને જે આ ક્યારે પડી ગયો છે. હા હા
અને હું કહું જસ્મીનને કહું આમાંથી બબે ધારીઓ કાપી અને બીજી સુકવણી કરી નાખી. જ્યાં ઉભરી ઉભરી આવી ને એને કરી દઉં.
હા, અમારે હજી વેસમાં હે પડેલ.
હમ
અને આની કોરથી વાટવા હેલી પડતી હે ને ઓલી સાઈડથી આપણે વાટતા હતા એના કરતા.
અરે ઓની કોર તો માથે આવે એ પછી આની કોરથી વાટવું ચાલુ કર્યું.
હા, આની કોરથી આમ હોય એટલે વાઢી હેલી.
જો ઓલા ક્યારાને આગલા છે અડધા અડધાના સુકવણી કરી.
હા, હવે ત્યાં નહીં રાખવાની હે ને,
હા અહીં નહીં હો, આ બે બે ધારિયા મને પાસ.
પાછી થઈ જાય ધ્રોઈ. આપણે જો આ હેઠો હજી ચોખ્ખો કરવાનો બાકી હે. પવન બહુ હે, પવનનો અવાજ આવતો હે. હજી હેઠા ચોખ્ખા કરવા જો હે. અને જો આ બધી આમને પાથરી દીધી એટલે સુકાઈ જાય ને પછી આમાં પૂરા વારવાના રહે. તો પૂરા તો મારા પપ્પા વારી દે, અમને કોઈ નથી આવડતા પૂરા વારતા. જો કબૂતરા ઉડે. અને વાય તો હજી ઘણી ભરી. અવાર હે આટલું પાણી, નકર તો અટાણ હોય નહીં પાણી. છતાં હા ફડફડાટી કરતા જાય. અને જા બધા જૂનવાણી ઓલા એ ભારોટ, લાકડાના ભારોટ જ કહેવાતા હે લગભગ એવું છે. અને જો આ છે આપણો લીલાડો. પવન બહુ હે ને એટલે હાવ ઢારી દે. અને અહીંયા જે જો આ બધું સાફ કરવાનું છે અહીંથી આમનું આ બધું. અહીંયા છે ને પેલા બળદુનો ઓથ હતો, એટલામાં અહીંયા ઓથ હતો. અને અહીંયા હે ને એટલી જગ્યા ખાલી હતી ને એમને બાંધતા અહીં દિવાલ હતી. અને અહીંયા એટલાકમાં ઓથ હતો. જો થાંભલા અહીંયા રહ્યા હજી. હવે બળતું નથી એટલે પછી કાઢી નાખ્યું. હાલો તો જો હવે જાઉં ઘેરે. મમ્મી હવે હું જાઉં.
હા જો હું વાંચું તો વિડીયો ઉતાર.
આ જો વાઢે તાઈ કે હું વાઢું તાઈ કે વિડીયો ઉતાર ઉતાર લઈ. તો હાલો હવે મમ્મી હું જાઉં ઘેરે. મારે જે હે ને ભાણા ને હંજવારીયું ને એવું થોડુંક કામ છે એ કરી નાખી.
દાંતાણું રમરમાટી બોલતું જાય તો
ઉડાડે જો હાવ કે વહી જાય એમ.
દાંતાણું રમરમાટી બોલતું જાય.
હમ વાઢવામાં તો તમે એક્સપર્ટ જ છો ને. હાલો તો જો જસ્મીનભાઈ આવી ગયો હવે અને મારે જાઉં ઘેરે. લાવો મારે ઘેરે જાઉં, મોડું થાય.
હા ગાગર પણ હું દે
જસ્મીન વાઢવા લાખીએ ને કુંતરી.
ના એ તો ત્યાં ભાર્યું કર્યા છે. હું વાંચવામાં છું.
ઠીક. હા, ઓલી માલને તાજી તાજી નાખવાની હોય ને જયદીપ અહીં ગાડી લઈને આવે અહીં સુધી.
મારે હજી ગરકો પૂરો ગરકો પૂરો કરી મારે જોતા માં
અને જસ્મીન હે ને ભારી ભરતો જાય.
મારે
હાલો તો હવે આપણે જાય ઘરે. અને આ બધા હેલા આવીએ ની રાતી એનું કામ પથીએ ને અહીં કામ પતે ને એટલે પછી વાં કામ ચાલુ થાય, ભેહું બાંધવાનું ને ભેહું દોવાનું.
મારે ગરકો
હાલો તો હવે હું તો જાઉં, મારે જી તો ઘણું કામ બાકી છે. હાલો તો જો ઘેર આવ્યા ભેગા મારી મમ્મી હે ને ચા ની હમણાં હે ને ચા જ આવતો હોય અમારા વીડિયો ન કર.
ટાઈટ વધારે છે ને.
ચા વધારે પીવાય જાય.
હમણાં ચા ચા ને ચા હાવ.
ફરી ફરી એમ થાય ચા પી લઈ.
અને હવે શું કામ કરવાનું છે મમ્મી?
મારું આઈંદા
વાહિંદા.
એટલે ઘેર આવી.
હાલો તો હવે હે ને આપણે વ્લોગનો એન્ડ કરી નાખી.
જરાક હાથમાં સિક્કા પડ્યા, એમાં ઘી ચોપડી લઈ.
હમ વેસલિંગ ભૂહી લેવાય.
હા, એ છે હો.
હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં.
હું ખાધી.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.